વાત કરીશું હવે રાજકોટની, તો રાજકોટમાં ફરી એકવાર વિદ્યાર્થીઓ સાથે એક ખાનગી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા છેતરપિંડી કરવામાં આવી છે અને ભવિષ્યમાં ઊંચી ઉડાનના સપના જોઈ રહેલા વિદ્યાર્થીઓના સપના રાજકોટના frankfinn institute દ્વારા સપના ચકનાચૂર કરી દેવામાં આવ્યા છે. આ તકે વાત કરીએ તો રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે રાજકોટના કેકેવી હોલ ચોક પાસે આવેલા frankfinn ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતા 30 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓ સાથે લાખો રૂપિયાની ફ્રેન્કી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કરવામાં આવેલી છેતરપિંડીની હકીકત જણાવવામાં આવી હતી. જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ઇન્ડિયા ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું હતું કે રાજકોટના કેકેવી હોલ ચોકમાં આવેલા frankfinn institute દ્વારા 30 જેટલા બાળકો સાથે એરપોર્ટમાં ક્રૂ મેમ્બર સહિતની નોકરીઓ આપવાના નામે લાખો રૂપિયા પડાવવામાં આવ્યા હતા. સાથે જ જ્યારે એરપોર્ટમાં પ્લેસમેન્ટ ઇન્ટરવ્યુ માટે frankfinn ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ ગયા ત્યારે એરપોર્ટ ઓથોરિટી દ્વારા frankfinn ઇન્સ્ટિટ્યૂટમાંથી આવેલા વિદ્યાર્થીઓને નોકરી નહીં મળે, કારણ કે તે ઇન્સ્ટિટ્યૂટ વેલિડ નથી, તેથી તમને નોકરી નહીં મળે તેવી વાત કરવામાં આવી હતી. આથી frankfinn institute દ્વારા 30 જેટલા બાળકોને હોટેલ અને ટ્રાવેલ્સ એજન્સી સહિતની નાની નોકરીમાં 12થી 15 હજારની જોબ આપવાની વાતો કરી છે, જ્યારે એરપોર્ટમાં 50,000 જેટલી સ્ટાર્ટિંગ સેલેરી હશે તેવી વિદ્યાર્થીઓને ઇન્સ્ટિટ્યૂટ દ્વારા બાહેધરી આપવામાં આવી હતી. જેથી વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર મામલે ઇન્સ્ટિટ્યૂટના સંચાલકોને પ્રશ્ન પૂછતા સંચાલકો દ્વારા તમારાથી જે થાય તે કરી લો તેવી ધમકીઓ આપવામાં આવી હતી. અને વધુમાં હાલ frankfinn institute દ્વારા એક વિદ્યાર્થી પર ઇન્સ્ટિટ્યૂટને બદનામ કરવાની ફરિયાદ પણ નોંધવામાં આવી છે. ત્યારે હાલ સમગ્ર ઘટનાને લઈ 30 જેટલા વિદ્યાર્થીઓ, જેમાં વધુ પડતા ગરીબ ઘરમાંથી આવે છે અને લોન લઈ પોતાનું ભવિષ્યનું ઘડતર કરવાની આશાએ બેઠેલા વિદ્યાર્થીઓ રાજકોટ પોલીસ કમિશનર પાસે મદદની ગુહાર લગાવી રહ્યા છે અને આવા બેનામી ઇન્સ્ટિટ્યૂટના સંચાલકો પર કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી રહ્યા છે.
રાજકોટમાં ફરી એક વખત એર હોસ્ટેસના વિદ્યાર્થીઓને છે તે કંપની દ્વારા મોટી છેતરપિંડી કરવામાં આવી છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવામાં આવે છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે દ્રશ્યમાં અત્યારે કે જે વિદ્યાર્થીઓ જે ફેન્કિંગ કંપનીના જે ઇન્સ્ટિટ્યૂટમાં જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે, તેમાં 30 જેટલા વિદ્યાર્થીઓ સાથે લાખો રૂપિયાની ફી લઈ કંપની દ્વારા અત્યારે છે મસ્ત મોટું એક છેતરપિંડી આચરવામાં આવી છે. ત્યારે એક વ્યક્તિને જેને નોટિસ મળેલી છે અને વ્યક્તિએ સુસાઇડ પણ વિદ્યાર્થી દ્વારા અટેમ્પ કરવામાં આવ્યું હતું. હાલ સદનસીબે તેની જીવ બચી ગયો છે. ત્યારે વિદ્યાર્થી આપણે પૂછ્યું, શું કઈ તમે ઇન્સ્ટિટ્યૂટમાં તમે અભ્યાસ કરતા હતા અને તમને શું નોટિસ પાઠવવામાં આવી?
મેં વર્ષથી પહેલાં એડમિશન ટૂંકમાં લીધેલું અને મારે કોર્સ પૂરો થઈ ગયો, એક વર્ષ થઈ ગયું, પણ આ લોકો પ્લેસમેન્ટ અપાવતા નથી. પહેલે એડમિશન લીધું ત્યારે એમ કહેતા કે 35-40 હજારની નોકરી તમને મળી જશે, એટલે પછી હવે એ લોકો હોટલમાં નોકરી અપાવે છે 12-12 હજારમાં. પછી અમે હમણાં 2-3 દી પહેલાં થોડાક સ્ટુડન્ટ ત્યાં ગયા હતા, તો એ લોકોએ કારણ વગર મારા પર નોટિસ ફાઇલ કરી વાળી છે, કેસ ફાઇલ. અને એડવોકેટનું કહેવું એમ છે કે તમે નોટિસને કે 24 કલાકમાં કે રજૂઆત નહીં કરો તો કે તમારા પર કેસ ફાઇલ થઈ જશે. એના લીધે હું 2 દિવસ ડિપ્રેશનમાં હતો. પછી હું ટૂંકમાં ઘરેથી હતો એને બહાર રહેતો એકલો એકલો, કારણ કે મને એકલા એકલા ટૂંકમાં ટેન્શન થતું હતું અને મને સુસાઇડ કરવાનો વિચાર આવતો હતો. પછી મને મારા ભાઈએ પૂછ્યું, પછી મેં એને મને પરાણે પૂછ્યું બધું એમ. એટલે પછી મેં એને વાત કરી કે મારા પર કેસ ફાઇલ કર્યો છે આ લોકોએ.
કઈ કઈ ઇન્સ્ટિટ્યૂટ છે, ક્યાં આવેલી છે અને કેટલા રૂપિયા ફી ભરી હતી અને શેના માટે ભરી હતી એ કયો.
કે કે ઓલે આવેલું છે, frankfinn institute કરીને એનું નામ છે સેન્ટરનું. અને ફી 1.5 લાખ ભરી હતી અને લોન લઈને ટૂંકમાં એની ફીસ ભરી હતી અને હજી એના લોનના હપ્તા ચાલુ છે, પણ આ લોકો કંઈ ધ્યાન આપતા નથી.
એટલે એરપોર્ટમાં કે અન્ય વિભાગમાં?
એરપોર્ટમાં જ ખાલી એ લોકોએ કીધું હતું.
Rajkot એરપોર્ટની વાત થઈ હતી, હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટની વાત થઈ હતી કે કોઈ બી ઇન્ટરનેશનલ એરપોર્ટ?
હા, નહીં, કોઈ બી એરપોર્ટ. લેકિન સેલરી એમ કીધું કે 35-40 હજારથી ટૂંકમાં તમારા સ્ટાર્ટિંગ થશે અને અત્યારે એ લોકો કંઈ કરતા નથી.
ક્વોલિફિકેશન તમારું શું છે?
ક્વોલિફિકેશન 12th pass છે.